નમસ્કાર દર્શક મિત્રો, diumirror સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. Una તાલુકાના ઉમેજ તથા આજુબાજુના ગ્રામજનોની વર્ષોથી માંગણી હતી તેવા ઉમેજ ગામથી રાવલ નદીમાં થઈ અને સ્ટેટ હાઈવે નાંદરખ- નેસડા ગામને જોડતો રસ્તો નવો બનેલા પુલનું લોકાર્પણ આજરોજ ઉનાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. રૂપિયા 3 કરોડ 70 લાખ ખર્ચે નિર્માણ પામેલા આ પુલ તથા આગામી સમય બનનાર આશરે 2થી 2.5 કિલોમીટરના રોડને મંજૂર કરાવવા માટે કાર્યશીલ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ દ્વારા સતત સક્રિય રીતે સરકારમાં રજૂઆત કરી મંજૂર કરાવી આ પુલ તથા રસ્તાના નિર્માણ માટે માતબર રકમ મંજૂર કરાવી હતી. પુલના લોકાર્પણના પ્રસંગે તાલુકા પંચાયતના સદસ્ય શ્રી ભાવુભાઈ ચાવડા, ઉમેજ ગામના સરપંચ રામભાઈ વાડા, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેનના પ્રતિનિધિ શ્રી પ્રકાશભાઈ ટાંક, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી બાબુભાઈ ચૌહાણ, તાલુકા પંચાયત સદસ્ય શ્રી શાંતિભાઈ ડાંગોદરા તથા પાતાપુર સરપંચના પ્રતિનિધિ શ્રી અશોકભાઈ છોડવડિયા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી અનુભાઈ ગોહિલ તથા વિશાળ સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા ચૌહાણ જયંતિકુમાર, diumirror news, Una.